જય મેલડીમાં બધાને. તો આજના આપણા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે તો હું આવી ગઈ છું અટલ સરોવરમાં. તમે જોઈ શકો છો આ અટલ સરોવર છે, રાજકોટનું અટલ સરોવર છે. નવરાત્રિ શરૂ થવાની છે એટલે અહીં પાસ માટે જો સ્ટોલ લાગી ગયા છે. અને અત્યારે તો એવું બધું કાંઈ છે નહીં, રાત્રે મસ્ત લાઇટ ને સોંગ ને ડીજે ને એવું બધું છે ને ચાલુ હોય. અત્યારે તો જો બધું આમ પબ્લિક છે પણ એટલું બધું નથી. સાંજે પબ્લિક છે ને બહુ જ હોય. અત્યારે જો આ રેલગાડી છે અને આ બધી હે ને સાંજની હે ને તૈયારી કરે છે. આ રેલગાડીનો પાટો ને આ બધું જો અહીંયા કોલ્ડ ડ્રિંક્સના સ્ટોલ છે અને સામે જો ફજત દેખાય છે. એના મસ્તનું આખું હે ને અટલ સરોવર છે. સામે કેન્ટીન પણ છે, તમે જોઈ શકો છો. જો આ કેટલું મસ્તનું રંગીલું રાજકોટ લખેલું છે. અને હવે હું જાઉં છું કેન્ટીન સાઈડ. આ જો નવરાત્રિનું પોસ્ટર લગાડેલું છે. અહીં કંઈક નવરાત્રિનું પાસનું ને એવું બધું છે, નવરાત્રિનું ગોઠવેલું છે. અને આ બધું અટલ સરોવરનું આ બધું જોઈ શકો છો, આ ઝાડવા અને આ બધું. અને અટલ સરોવરનું આ બધું જો કેટલું બહુ જ મસ્ત છે. અને હજી આમ દૂર પણ થોડુંક આ ફજત દેખાય ને ત્યાં પણ છે હજી. મને બહુ જ અટલ સરોવરમાં મજા આવી. જો તમારે પણ રખડવું હોય ને તો આવજો, મસ્ત લોકેશન છે અહીંયા વીડિયો બનાવવા માટેનું પણ અને ફરવા લાયક જેવું પણ લોકેશન છે. તો મેં છે ને અટલ સરોવર રખડી લીધું. જો આ બધું છે ને લોકેશન છે અહીંનું. તો હવે રખડીને હું જાઉં છું. તો આ કેન્ટીન છે અને અહીંયા છે ને રાત્રે છે ને બહુ જ મસ્તનું છે ને આમ લાઇટિંગ થતું હોય છે અને સોંગ ને બધું બહુ જ મસ્ત હોય. અને જે એમ કહેતા હોય ને ચુલ્લુ ભર પાણી મેં ડૂબ મરી, એ બધા હે ને આમાં ડૂબીને મરી જાય. જો આ પાણી બહુ ઊંડું છે નથી, આ પાણી છે ને બહુ છીછરું છે. નવરાત્રિના પાસ માટેના પોસ્ટર ને જો નવરાત્રિનું પણ અહીંયા છે ને બહુ જ મસ્ત પ્લાનિંગ કરેલું છે. અને આ રેલગાડી છે ને અત્યારે બંધ છે, પણ રાતે ચાલુ હોય છે. કોઈને બેસવું હોય તો બેસી જજો, પછી કહેતા ને મેં કીધું નહોતું. અને સાંજે આમાં છે ને મસ્ત સોંગ વાગતા હોય છે. તો આપણે અટલ સરોવર રખડી લીધું છે અને હવે હું અટલ સરોવરની બહાર જાઉં છું અને આજનો વ્લોગ એન્ડ કરું છું. જય મેલડીમાં બધાને.